એકાદશી વ્રતકથા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કાર્તક માસના શુક્લ પક્ષમાં આવતી પ્રબોધિની કે દેવઉઠી એકાદશી વ્રતકથા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, રાજન, કારતકના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું જેવું વર્ણન લોકસ્રષ્ટા બ્રહ્માજીએ નારદને કર્યું હતું એ જ હું તમને જણાવું છું. નારદજીએ કહ્યું, પિતાજી, જેમાં ધર્મ કર્મમાં પ્રવૃત્તિ કરાવનારા ભગવાન ગોવિંદ જાગે છે તે પ્રબોધિની એકાદશીનું મહાત્મય જણાવો. બ્રહ્માજી કહે છે, મુનિશ્રેષ્ઠ, પ્રબોધિનીનું મહાત્મય પાપનો નાશ, પુણ્યની વૃદ્ધિ તથા ઉત્તમ બુદ્ધિવાળા પુરુષોને મોક્ષ પ્રદાન કરાવનારું છે. સમુદ્રથી લઈને સરોવર સુધી જેટલા પણ તીર્થ છે તે બધા જ પોતાના મહાત્મયથી ત્યાં સુધી ગર્જના કરે છે, જ્યાં સુધી કે કાર્તક માસમાં ભગવાન વિષ્ણુની પ્રબોધિની તિથિ નથી આવી જતી. પ્રબોધિની એક જ ઉપવાસ કરી લેવાથી મનુષ્ય હજાર અશ્વમેઘ તથા સો રાજસૂય યજ્ઞનો ફળ પામી જાય છે. દીકરા, જે દુર્લભ છે, જેની પ્રાપ્તિ અશક્ય છે તથા જેને ત્રિલોકમાં કોઈએ પણ નથી જોઈ એવી વસ્તુના માટે પણ માંગણી કરવાથી પ્રબોધિની એકાદશી તેને આપે છે. ભક્તિપૂર્વક ઉપવાસ કરવાથી હરિબોધિની એકાદશી ઐશ્વર્ય, સંપત્તિ, ઉત્તમ બુદ્ધિ, રાજ્ય તથા સુખ પ્રદાન કરે છે. મેરુ પર્વતના સમાન જે મોટા મોટા પાપ છે તે બધાને આ પાપનાશીની પ્રબોધિની એક જ ઉપવાસથી ભસ્મ કરી દે છે. અગાઉના હજારો જન્મોમાં જે પાપ કરવામાં આવ્યા છે તેમને પ્રબોધિનીની રાત્રિનું જાગરણ રૂના ઢગલાની માફક ભસ્મ કરી નાખે છે.
જે લોકો પ્રબોધિની એકાદશીનું મનથી ધ્યાન કરે તથા જેઓ આના વ્રતનું અનુષ્ઠાન કરે છે તેમના પિતૃ નરકના દુઃખોથી છુટકારો પામી ભગવાન વિષ્ણુના પરમધામમાં ચાલ્યા જાય છે. બ્રહ્મન, અશ્વમેઘ વગેરે યજ્ઞોથી પણ જે ફળની પ્રાપ્તિ અઘરી છે તે પ્રબોધિની એકાદશીનું જાગરણ કરવાથી અનાયાસ જ મળી જાય છે. સઘળા તીર્થોમાં નહાઈને સોનું અને પૃથ્વી દાન કરવાથી જે ફળ મળે છે તે શ્રી હરિના નિમિત્તે જાગરણ કરવા માત્રથી મનુષ્ય પ્રાપ્ત કરે છે. જેવી રીતે મનુષ્યોના માટે મૃત્યુ અનિવાર્ય છે, એ જ રીતે ધન સંપત્તિ માત્ર પણ ક્ષણભંગુર છે. આમ સમજીને એકાદશીનું વ્રત કરવું જોઈએ. ત્રણેય લોકોમાં જે કોઈ પણ તીર્થ સંભવ છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારા મનુષ્યોના ઘરમાં મોજૂદ રહે છે. કારતકની હરિપ્રબોધિની એકાદશી પુત્ર તથા પૌત્ર પ્રદાન કરનારી છે. જે પ્રબોધિનીની ઉપાસના કરે છે એ એ જ જ્ઞાની છે, એ જ યોગી છે, એ જ તપસ્વી અને જીતેન્દ્રિય તથા તેને જ ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દીકરા, પ્રબોધિની એકાદશીએ ભગવાન વિષ્ણુના ઉદ્દેશ્યથી માનવ જે સ્નાન, દાન, જપ અને હોમ કરે છે તે બધું અક્ષય હોય છે. જે મનુષ્યો એ તિથિએ ઉપવાસ કરીને ભગવાન માધવની ભક્તિપૂર્વક પૂજા કરે છે તેઓ જન્મોના પાપોથી છુટકારો પામી જાય છે. આ વ્રતના દ્વારા દેવેશ્વર જનાર્દનને સંતુષ્ટ કરીને મનુષ્ય તમામ દિશાઓને પોતાના તેજથી પ્રકાશિત કરતો રહીને શ્રી હરિના વૈકુંઠ ધામમાં જાય છે. પ્રબોધિની એ પૂજિત થવાથી ભગવાન ગોવિંદ મનુષ્યના બચપણ, યુવાની અને ઘડપણમાં કરેલા સો જન્મોના પાપોને, ભલે તેઓ વધુ હોય કે ઓછા હોય, તે ધોઈ નાખે છે. તેથી બધી રીતે પ્રયત્ન કરીને સંપૂર્ણ મનોવાંછિત ફળોને દેનારા દેવાધિદેવ જનાર્દનની ઉપાસના કરવી જોઈએ. દીકરા નારદ, જે ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર થઈને કારતકમાં પરાયા અન્નનો ત્યાગ કરે છે તે ચાંદ્રાયણ વ્રતનું ફળ પામે છે. જે દરરોજ શાસ્ત્રી ચર્ચામાં મનોરંજન કરતા રહીને કારતક માસ પસાર કરે છે તે પોતાના સઘળા પાપોને બાળી નાખે છે અને દસ હજાર યજ્ઞોનું ફળ પ્રાપ્ત કરે છે. કારતક માસમાં શાસ્ત્રી કથાના કહેવા સાંભળવાથી ભગવાન મધુસૂદનને જેવો સંતોષ થાય છે તેવો તેમને યજ્ઞ, દાન અથવા જપ વગેરેથી પણ નથી થતો. જે શુભ કર્મ પરાયણ પુરુષો કારતક માસમાં એક કે અડધો શ્લોક પણ ભગવાન વિષ્ણુની કથા વાંચે છે તેમને સો ગૌદાનનું ફળ મળે છે. મહામુને, કારતકમાં ભગવાન કેશવની સામે શાસ્ત્રનો સ્વાધ્યાય તથા શ્રવણ કરવું જોઈએ. મુનિશ્રેષ્ઠ, જે કારતકમાં કલ્યાણ પ્રાપ્તિના લોભથી શ્રીહરિની કથાની ગોઠવણ કરે છે તે પોતાની સો પેઢીઓને તારી દે છે. જે મનુષ્ય સદા નિયમપૂર્વક કારતક માસમાં ભગવાન વિષ્ણુની કથા સાંભળે છે તેને સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે. જે પ્રબોધિની એકાદશીના દિવસે શ્રી વિષ્ણુની કથા સાંભળે છે તેને સાતેય દીપોથી યુક્ત પૃથ્વી દાન કરવાનું ફળ મળે છે. મુનિશ્રેષ્ઠ, જેઓ ભગવાન વિષ્ણુની કથા સાંભળીને પોતાની શક્તિ મુજબ કથાવાચકની પૂજા કરે છે તેઓને અક્ષય લોકની પ્રાપ્તિ થાય છે. નારદ, જે મનુષ્ય કારતક માસમાં ભગવત સંબંધી ગીત અને શાસ્ત્ર વિનોદના દ્વારા સમય પસાર કરે છે તેની પુનરાવૃત્તિ મેં જોઈ નથી. મુને, જે પુણ્યાત્મા પુરુષ ભગવાનની સમક્ષ ગાન, નૃત્ય, વાગ અને શ્રી વિષ્ણુની કથા કરે છે તે ત્રણેય લોકોની ઉપર વિરાજમાન થાય છે. મુનિશ્રેષ્ઠ, કારતકની પ્રબોધિની એકાદશીના દિવસે ઘણાય ફળ, ફૂલ, કપૂર, અરગજો અને કંકુના દ્વારા શ્રીહરિની પૂજા કરવી જોઈએ. એકાદશી આવવાથી ધનની કંજુસાઈ નહીં કરવી જોઈએ, કેમ કે તે દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રબોધિની એ જાગરણના સમયે શંખમાં જળ લઈ ફળ તથા વિવિધ પ્રકારના દ્રવ્યોની સાથે શ્રી જનાર્દનને અર્ઘ્ય આપવો જોઈએ.
સઘળા તીર્થોમાં સ્નાન કરીને અને સર્વ પ્રકારના દાન આપવાથી જે ફળ મળે છે એ જ પ્રબોધિની એકાદશીએ અર્ઘ્ય આપવાથી કરોડ ગણું થઈને પ્રાપ્ત થાય છે. દેવર્ષે, અર્ઘ્યના પછી ભોજન, આચ્છાદન અને દક્ષિણા વગેરે દ્વારા ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે ગુરુની પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય એ દિવસે ભાગવતની કથા સાંભળે અથવા પુરાણનો પાઠ કરે છે તેને એક એક અક્ષર પર કપિલાદાનનું ફળ મળે છે. મુનિશ્રેષ્ઠ, કારતકમાં જે મનુષ્ય પોતાની શક્તિ મુજબ શાસ્ત્રોક્ત રીતે વૈષ્ણવ વ્રત એટલે એકાદશીનું પાલન કરે છે તેની મુક્તિ અવિચળ છે. કેતકીના એક પાંદડાથી પૂજિત થવાથી ભગવાન ગરુડધ્વજ એક હજાર વર્ષ સુધી અત્યંત તૃપ્ત રહે છે. દેવર્ષે, જે અગત્યના ફૂલથી ભગવાન જનાર્દનની પૂજા કરે છે તેના દર્શન માત્રથી નરકની આગ ઠરી જાય છે. વત્સ, જેઓ કારતકમાં ભગવાન જનાર્દનને તુલસી પત્ર અને પુષ્પ અર્પણ કરે છે તેઓના જન્મભરમાં કરેલા તમામ પાપો ભસ્મ થાય છે. મુને, જેઓ દરરોજ દર્શન, સ્પર્શ, ધ્યાન, નામ કીર્તન, સ્વન, અર્પણ, સિંચન, નિત્ય પૂજન તથા નમસ્કાર દ્વારા તુલસીમાં નવ પ્રકારની ભક્તિ કરે છે તેઓ કોટી સહસ્ત્રો યુગો સુધી પુણ્યનો વિસ્તાર કરે છે. નારદ, સર્વ પ્રકારના ફૂલો અને પાંદડાઓને ચડાવવાથી જે ફળ થાય છે તે કારતક માસમાં તુલસીના એક પાનથી મળી જાય છે. કારતક આવ્યે દરરોજ નિયમપૂર્વક તુલસીના કોમળ પાનથી મહાવિષ્ણુ શ્રી જનાર્દનનું પૂજન કરવું જોઈએ. સો યજ્ઞો દ્વારા દેવતાઓનું પૂજન કરવાથી અને અનેક પ્રકારના દાન આપવાથી જે પુણ્ય થાય છે તે કારતકમાં ફક્ત તુલસી દળથી કેશવની પૂજા કરવાથી મળી જાય છે. તો અહીંયા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.